બીજો નચનો ચરિયો ને મજો જારું હની મજૂરી કરી અને હોનું ઉડાઈ લીધો.
હાનું?
હોનું લાવો.
હા.
બરોબર.
ના નાના ગલત ગાલા હા.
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 કેટલા
20 રૂપિયાની તો થલી એક આવે.
20 રૂપિયા તો છે.
હવે.
લે.
લે રોજો ભૂના પાતા ભા.
આ છે ને વચ્ચે ઊંઘ્યા છે. દારૂ પીને તો નહીં પડી રે ને? એવું લાગે તમને? મને તો એવું જ લાગી છે ને.
ઊભા કરજો.
એ તો ના હો લે.
કોનો લે?
તો ના હો તમે?
હા?
ચોઈ આયા?
અરે અમે હો કે તમે તો હી મજૂરી
તમે ચોઈ આયા?
તો પડી રહેતા.
આ તો દારૂડિયા જ છીએ અમે.
દારૂડિયા છે? તો તમારા ભાઈ ઓળખો?
તો
એટલો બધો દારૂ પીધો તોય ઓળખી દો?
આ ઓનો ભાઈ છે.
હા.
આ મારો ભત્રીજો.
તમારા કાકા છે?
મને ઈચ્છા જોરદાર થઈ જશે કે હું એ બે ભજન ગાઈ લઉં, પણ પેલા માઈક જ ના આલ્યું.
એને કલાકાર પૈસા કર્યા ને તો આલા ભાઈ.
શું કરો યાર?
બેઠા એ કોઈ નહીં, વાતો કરીએ.
યાર, જમીન જોતું તું ને યાર. મારો ભાઈ વન પકડી પર આવી પોલીસ વાળો આવી.
એ હવે.
ના. બોલવાનું નહીં, લગી રે મોઢામાંથી, સમય નહીં કરવાનો.
આ
એ
સાહેબ બોલતે છે.
હા, તમને
લ્યો સાહેબ, આ ધોકો લ્યો.
હા. સાહેબ આયા.
સીધા બેહો.
એ સાહેબ છે. સાહેબ, ખાવા બાવાનું પછી આખા દાડાનો ભૂખ્યો.
બધું મળશે.
સાહેબ.
ખાવાનું મળશે, નાસ્તો મળશે, દારૂ મળશે, બધું મળશે. ઓય, આવી જાઓ વચ્ચે આપણે. અહીંયા બેહાડો.
ઓય લાવો પકડી.
અંગૂઠા પકડાય.
લાવો હવે.
ઊભો થાઓ.
દાળ ભાત, લાડવા.
અંગૂઠા પકડાઈ બેહાડો.
આગળ બે જાઓ કાકા.
બે, બે, બે.
હરખા બેહો, હરખા.
સાહેબ, સાહેબ.
બેસી જા તો.
અંગૂઠા.
સાહેબ, પડતા રહેવાના.
અંગૂઠા પકડાવો સાહેબ.
બે પેલા પકડી લાવો.
આ બાજુ આવો.
વળી કલાકના સમજાવું, સમજતા નહીં.
હરખા.
અમો બે કર. સાહેબ છે ને દેખાતા નહીં.
શું પીવું હોય તમારે?
મારે ચા પીવી છે.
ચા પીવી છે?
હા.
મંગાવો. બીજું?
દેશીની ક્વાર્ટર.
ક્વાર્ટર.
પીવું હોય.
પહોંચેલી ચોન
હા, બીજું?
ઓય કઈ નહીં દેખાતું.
ખાવાનું.
ચમ દારૂ પીવા પૈસા મળે અને ખાવાના ચમ પૈસા નહીં મળતા?
દારૂ પીવાના પૈસા પીતા હતા, પતી ગયા પૈસા. તે ઊંઘ્યા હતા રોડ ઉપર. હા.
બરોબર.
કાકા, સીધા બેહો કાકા.
સાહેબ.
તમે મોટા છો અમારથી.
સાહેબ, તમારી ગાય છે.
યો બતાવો.
આ વળી કલાકનો મોહન તો નહીં. સીધો બેહો આમ.
સાહેબ, તમારી ગાય છે.
સીધા બેહો.
સીધા બેહો.
છોડી મેલો, છોડી મેલો.
સીધા સરખા બેહો.
તમારી ગાય
મોઢામાંથી
સીધા બેહો, બોલો ને.
બોલવાનું એક લગી રે મોઢામાંથી ચબાઈ નહીં કરવાનું.
કોઈ સોડામાં આવે એવું હોય તમને?
એ કાળું ભત્રીજું છે. એ તો હું બાપુ આવે. હું અહીંયા છે કે જેવું ભાઈ. એ આવા કોક
એવો સાહેબ તમે.
કુટુંબ તો લાવવું છે નહીં.
ઘરમાં બીજું કોઈ બાબુ હ?
કોઈ જોઈએ નહીં ઘરમાં તો. ઘરમાં હોય તો અમે દારૂ શું લ્યા પીવો છે.
આમના ઘરમાં હું હોય સાહેબ, આ દારૂડિયા એક નંબરના રોડ પર ઊંઘી રહેતા આમના ઘરે હોય છે કે ઘરે હક ના એવું નથી ખબર.
ના, ઘર ઉપર તો ચાર પત્રો તો અત્યારે બે છે અને બે બે.
અલ્યા કાકા, તમે મોટા હો, મારા તમે બોલ્યા કે બેહો.
ના સાહેબ, તમે કીધું ઘરમાં કોઈ નહીં. ઘર ઉપર બે પત્રો.
એ તો તમારા મોઢા જોઈને ખબર છે તમારા ઘર હશે કે નહીં હોય.
તે ચાર પતંગની બે વીકી મારે પી જાવ છે દારૂ.
ના, એટલે બે પત્રોની જરૂર નથી, એટલે ભાઈ બે વીસી.
તો તમારે જમીન વગર તો સુરવામાં આવશે નહીં હો.
અમારો સાહેબ છોરી મેળો જમીન.
જમીન વગર તો છૂટશો નહીં, એમ હોય પડે રહો.
કોઈ ખાવા પીવાનું આ છે.
કશું ના મળે.
કોઈ નહીં છે, બીજું શું થાય?
કશું ના મળે.
અમને સાહેબ ના હોય તો સાહેબ.
કોઈ છે તો જો ગરીબ હોય કાંઈ
અમને ના હોય ને તો આપણે બધું સંડાસ બાથરૂમ ધોરાઈ નાખીએ. કોઈ સોરા બાથરૂમ ના અમારે તો નથી જ અમે.
એ સાહેબ.
ના, આપણે એમને આડી એરીએ જ કામ કરાવીએ. આમના દારૂડિયો નતો મને ફોન કર્યો.
હા, સાચી છે સાહેબ.
અરે સરખા બેહો. ભાઈ, ફાટી જશે હમણાં.
સાહેબ આ જમાને તમારું નામ?
મારું નામ પોપટભાઈ.
પોપટભાઈ.
તેમ તમારે શું કામ પડ્યું?
ના, તો કોક દાડો જરૂર હોય તો તમને ફોન કરીશું.
દારૂ પીવા?
દારૂ પીવા?
દારૂ પકડાવા તમને ફોન કરીએ.
દારૂ પકડા.
ના.
અને તમે પી તો યાર.
એ તો આયા નોમ દેવા ના પાડી. એને ના પાડી કે તારા નોમ નહીં દેવા, નોમ દઈએ તો અમારે લોચા પડી. પણ આવજો ને, બતાવીશું, લઈ આવીશું.
ના, બતાવો તો ખરા.
અત્યારે.
ચોય પીના.
એ તો ઓમ છે.
ઓમ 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 જતા ગા ગા.
આ સાહેબ કોણ છે?
તમને ખબર છે સાહેબ કોણ છીએ?
છે જોના છો સાહેબ.
આપણને પૂછ.
પેન દેવા જાઓ.
એ ચલો, ઉભા થાઓ.
ઉભા રહેજો.
ઉભા થાઓ તમે, ઉભા થાઓ.
તમે સાહેબ પેલાને પકડો.
તમારે જવાનું, ઘેર જવાનું?
બરોબર. કાકા, સાઈડમાં જાઓ.
હમણાં ઘેર જવું છે.
સાઈડમાં જાઓ, કાકા, સીધા જાઓ.
અરે આ
અરે આ
સીધા જાઓ.
ઉપર ભલે તો.
સીધા જાઓ.
એ તો ટીવી ફૂટશે, ટીવી ફૂટશે.
એ ટીવી નહીં ફૂટી જઈ જા.
ટીવી ફૂટી જાય, ટીવી.
સીધા જાઓ.
પીસી બોલ્યા કે
બોલ્યા વગર બેસો ચૂપચાપ.
સાહેબ, ટીવી ચાલુ કરો સાહેબ, ટીવી.
બસ. નહીં. બેજા બોલ્યા.
આ સાહેબને નવાઈનું ટીવું હશે ચાલુ જ કરતા નહીં, એનું ટીવું હું હળગાવાનું.
લાવો ને દિહાડી મારી હરગાઈ બાજુ.
પકડી લાયા જોજે ભાઈ, કે ચોંપી ગયા. પણ આમાં પેટી લેવા કોણ જાય? સોરા આ સોરી તો સારું.
ના પેટી હતી માં જોઈશું કે તો પડી જઈ તો પડી જઈ આગળ.
ગઈએ બે હાથ જોડી બાપા છોડ્યો અને એક વાર છૂટી ગયા પછી
ઘેર ઘેર જતા રહીએ.
ઘેર જતા રહીએ.
ખાઈ પીને સુઈ જઈએ.
હા.
આ સાહેબ તો ખવડાવતા એને મને તો ભૂખ લાગી છે.
માં તો પેલો પછી જોઈ પૂછ્યું છું છે હવાનું કોઈ નહીં ખાતું નહીં.
મારો ભાઈ એ શીખર તો તો હુઈ ગયો, હજુ આવ્યો નહીં.
શું કરે?
આવ્યું જતું ને?
વાહ વાહ, પોલીસ સ્ટેશન આ જ છે.
કેટલા વર્ષે, કેટલા વર્ષે આ પોલીસ વાળા પગ મુકાવી.
પોલીસ
આગળ છો તમે.
તો તા હું લે મોર થઈ ગયો.
અને તમારા આગળ તરફર તમે મોટા એટલે.
લે બુડા, હું બીજે છે એમાં.
ઓહો, વાત તો જો, વાત તો જેવા ટાઢા એમ જેવા થઈ બેઠા ઈ.
સેવા બેઠા નહીં. અરે વાહ.
હો થયું?
કોઈ નહીં બેઠા અહીં આઈને.
એ સાહેબ.
સાહેબ કયો?
અચ્છા, મોહન હવેજી રખડતા મૂકી દો.
હું ગુનામ લાયા સાહેબ?
દારૂ પી પડી રહ્યા હતા રોડ પર.
એવું?
તમારા ગામમાં આવે દારૂ બધું વેચાય, દારૂ પીવાય?
દારૂ તો હવે
જેવા ઊંઘી રહ્યા હતા રોડના વચ્ચે વચ ઊંઘી રહ્યા હતા જોનો.
ઊંઘી રહ્યા છે. હું માનું ચમ કે આમ લક્ષણ એવો જ છે.
ફટકાળો બબે હજુ.
ના સાહેબ, ના, ભૂલ થઈ ગઈ.
બહુ બોલ બોલ કરતા હતા રસ્તામાં તો.
એવું?
એ તો
બાબુ, આ ડોહું તો એમ કે રોડ તો અમારા બાપાએ બનાવ્યો કે.
એવું?
હા.
આ એ
ના, એ પીધેલા હશે ને એટલે બોલતા હશે પા. પણ બોલવાની તો આદત જબરી હે. વાઘ જેવું બોલી પણ અત્યારે શિયાળ જેવા થઈ ગયા.
શિયાળ જેવા થઈ ગયા છે.
વાઘ જેવો તો કોઠીઓના ઘા બોલી હે આ ડોહું તો.
એ તો સાહેબના ભાડે તો શિયાળ જેવા થયા.
એવું?
હા.
આ સાહેબ છે
નકર તમને ગોતતા નહીં હોય.
વાહ.
હા, મને તો હું ના ગોઠી લાઈન તો ફટકારે બરાબર.
મોહન તો હજુ કરંટ આપવાનો. આનો દારૂ બોલશે. પ્લગમાં બગાલો શેરા અને અડારો.
હવે સાહેબ મારી વાત માનો, હમણાં ઘેર કશું નહીં, બરાબર? આ પાછળ એમનો જોવો.
બે જાઓ બોલ્યા વગર.
આ એમનો ભત્રીજો અને ઘરમાં કશું ફૂંચી ગવાય નહીં. એટલે અમને હે ને, લાવો તમારે જો કાગળિયામાં સહી કરવી હોય, જમીન પાત્ર હું સહી કરું અને અમને છોડી મેલો.
આટલા વર્ષે દારૂ પીવાય?
પણ આ પહેલી છેલ્લી વાર હો.
હા હા.
હા, બીજી વખત
બાપા, એકવાર છોડાવો તો ખરા.
આટલા વર્ષે દારૂ પીવાય?
આટલા વર્ષે ના પીવાય દારૂ.
આ તો લત પડી છે યાર.
હા, અંગાજી પેલા ભાઈ નહીં દારૂ પાયો.
એ તો એને આછે આવ્યો.
ના સાહેબ, આ તો હા ભાઈ મને પાયો.
એટલે
એ મને પાયો, મને પાયો.
હા, દહીં
ઓય!
મને પાયો તમે.
સાહેબ, ફટકારો કા બે ના બબે બબે.
સાહેબ, સાહેબ, ફટકારવા
આ તમારું ઘર છે?
તમારે છૂટવું છે કે ઓય રહવું છે?
હા, ઘેર જવું છે.
ઘેર જવું હોય?
ઘેર જવું છે.
હા, તો બોલ્યા વગર બે
આમાં કદી પીશો?
ના, કદી જીવનમાં નહીં.
રોડ ઉપર હુઈ રહેશો?
જર લઈ લો, હવે તો કદી જીવનમાં નહીં પીવું.
માફી માંગી લો સાહેબ ની અને.
ભૂલ ચૂક માફ કરજો સાહેબ.
સાહેબ, અમને આજે બોલે ને આપણે અમને કોણ બુટી કરાવવાના આવે તો બેટર.
બોલી સાહેબ, માફ કરજો. એ તમારી માફી માંગુ છું.
ના ના, કાકા છે એટલે જવા દેવા જ દારૂ.
મારી શરમ રાખો સાહેબ. હો.
હા, આટલી બે જવા દો.
આટલી બે જવા દો ને આમાં પકડાય તો હવે જામીનમાં હું નહીં આવું.
ઉંમરલાયક કાકા છે.
હા, જો હેડો આલી વખત જો આજ ભાઈ જોયા રોડ પર દારૂ પીને ઊંઘેલા કે કોઈને બોલેલા તો સમજી લેજો, તમારા બૈરા જેવા થઈ જશે. લેબરે પોતે તોડી નાખીશું.
તારે ઓમ હરખા હરખા હેડો.
ના, ના, હવે તો કમ્પ્લીટ થશે.
હરખા હરખા.
હા, કમ્પ્લેટ.
સાહેબ, જય માતાજી.
જય માતાજી.
એટલે હવે તો સીધા હેડો, સીધા હેડો.
વા મારું મેહોણા, વાજી જેટુ.